હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે ગામડાના વિડીયો વિશે આપણે આ બ્લોગમાં મૂકીએ છીએ. તો પેલા ગામડાનું વાતાવરણ જોવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. આજે આપણે અલગ અલગ ગામડાનું વાતાવરણ જોઈશું. તો ફટાફટ વિડીયોને લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો ચેનલને બી સબસ્ક્રાઈબ કરી નાખજો. આજે હું તમને અલગ અલગ ગામડાના વિસ્તાર વિશે બતાવીશ. તો અહીંયા આગળ સૌથી પહેલાં તમે જોઈ શકો કે અહીંયા એક નેટની ફેક્ટરી છે અને જે અમે રહીએ છીએ તે પૂરો ગામડાનો વિસ્તાર છે. આખો વિસ્તાર તમે આપણા બ્લોગમાં જોઈ શકો છો. અત્યારે તો હાલ ખેતરમાં બધી જ જગ્યાએ તમને તમાકુ તમાકુ જોવા મળશે. આપણે અહીં જોઈ શકો છો કે તમે તમાકુ સિવાય બીજું કંઈ જોવા નહીં મળે. તો અહીંયા તમે જોઈ શકો છો બ્લોગમાં કે તમાકુ જ છે. ઓલરેડી તમાકુ થઈ ગયેલી છે. અહીંયા ખેતરમાં કામ બી ચાલુ છે. તમે જોઈ શકો છો, ઝૂમ કરીને બતાવું આ રીતના. તો અહીંયા કામ ચાલુ છે અને તમાકુનું બધું તમાકુ છે અને અત્યારે હાલ આ રીતના બાજરી બી છે. અને તમે બંદર પણ જોઈ શકો છો. આ રીતના બંદર પણ અહીંયા વાંદરાઓ પણ છે. જો તમે વાંદરાઓ પણ જોઈ શકો છો. હવે મિત્રો, ખેતરમાં છે તો નારિયેળી બી છે. તમે જોઈ શકો છો નારિયેળી, અહીંયા નારિયેળ એ તમને જોવા મળશે ઓલરેડી. અહીં જોઈ શકો છો કે નારિયેળ બી થયા છે. જોઈ શકો છો આ રીતના કેવો બ્લોગ છે. ચેનલ પર ના હોય તો ચેનલ બી સબસ્ક્રાઈબ કરો. હવે દેખાય છે સૂરજ મામા. અહીંથી તમે જોઈ શકો છો કે આ રીતના અહીંયા ગ્રીન નેટની ફેક્ટરી છે. આ આપણે ફેક્ટરીની પાછળ ઊભા છે અને ઓલરેડી અહીંયા ગામડાનું જીવન કેવું છે એ તમને અમે રૂબરૂ મુલાકાત કરાવીશું. તો ચેનલ પર નવા હોય તો ચેનલ બી સબસ્ક્રાઈબ કરી નાખજો. જો તમે હવે જોઈ શકો છો કે કેવું વાતાવરણ છે, ગામડાનું સૌંદર્ય કેવું છે એ તમારે અમારી ચેનલ પર નિહાળી શકશો. તો ફટાફટ વિડીયો લાઇક, શેર, ચેનલ પર નવા હોય તો ચેનલને બી સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મિત્રો, ઓલરેડી અત્યારે માઇકમાં નથી એટલે તમારો મારો અવાજ કપાઈ રહ્યો છે. માઇક લાવીશું ત્યારે આપણે માઇકમાં શૂટ કરીશું વિડીયો, એટલે તેનું અલગ રીઝન આવશે. તો આપણે જોઈ શકો છો કે અમારી બે ચેનલ છે. એક ટેક ચેનલ છે મારી, ટેક ચેનલ ગોહિલ ટોપિકના નામથી છે. તેમાં આપણે 700 સબસ્ક્રાઈબર પૂરા થયા છે મિત્રો, અને એ ચેનલ પર આપણે કામ કરી રહ્યા છે. આ બીજી ચેનલ છે મિત્રો, આ છે વ્લોગિંગની ચેનલ છે. એમાં આપણે કન્ટિન્યુ વ્લોગ મૂકીશું. આજથી શરૂઆત કરી છે. તો પહેલાં પહેલાં વિડીયો શેર કરી દો અને ચેનલ પર હોય તો ચેનલને બી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આ જ રીતના વિડીયો વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું છે. હવે મિત્રો, આગળ આગળ આપણે કોઈ બી આપણે વિડીયો મૂકતા રહીશું બ્લોગના, કોઈ બી ટેકનિકના વિડીયો આપણે ગોહિલ ટોપિક ઉપર આવશે અને વ્લોગિંગના વિડીયો અશોક ગોહિલ વ્લોગ ઉપર આવશે, જેમાં તમે સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે દરરોજની નોટિફિકેશન તમને મળતી રહે મિત્રો. તો ફટાફટ જાઓ અને સબસ્ક્રાઈબ કરો અમારી યુટ્યુબ ચેનલને.